Self awareness is, I think, very important when it comes to acting, કે અગર તમે તમારી જાતથી, તમારા બોડીથી અગર અવેર છો તો તો I think એક પરફોર્મન્સ અલગ જ લેવલનું આવે.
Yes, definitely.
મને પ્રતિકભાઈએ કહ્યું હતું કે એ એક ઓબ્જેક્ટિવિટી તમારા માઇન્ડમાં હોવી જોઈએ કે હું કેમેરાની આ સાઈડ છું, કેમેરાની પહેલી સાઈડ હું કેવો દેખાઈશ અને હું શું કરું એનાથી વધારે નિખરી શકે. તો એ વાત મને બહુ સારી લાગી કે નહીં, ખરેખર એવું હોય છે એમ.
હા, ડેફિનેટલી. એટલે બધા એક્ટર્સનો છે ને ક્રાફ્ટ બહુ અલગ હોય.
હમ યા ફોર શ્યોર.
એટલે મંઝિલ એક જ છે, એટલે જે ફાઇનલ પોઈન્ટ એક જ છે, પણ એ પહોંચવાનો રસ્તો છે ને બધાનો અલગ હોય.
હમ બધાનો અલગ અલગ હોય છે.
એટલે for me it was just following director's instruction.
You are director's actor.
Yeah, totally. એટલે કેડી સરે જે કીધું હોય બસ હું એ ફોલો કરું અને I try to be present in that moment, કે હું જ્યારે એ બધી જ વસ્તુ કરી રહ્યો છું ત્યારે હું અહીંયા મોમેન્ટમાં કેટલો છું.
Hmm
એટલે જો આખો શોટ આપ્યો અને મને અંદર અવાજ આવી જાય કે યાર, I was here, આ મેં દિલથી કર્યું છે, અને પછી હું મોનિટર છું અને કેડી sir if he smiling then okay okay my work is done. એટલે એ જે આખો ક્રાફ્ટ છે ને, ટેકનિકાલિટીઝ બહુ જ એક્ટિંગમાં. તમે જો એ જો કે આ સીનને અપ્રોચ આ રીતે કરો, આ રીતે કરો, but for me film making is director's medium.
yeah yes yes hmm
Director is playing God, કે એ બધું જ નક્કી કરે છે કે આમાં આવું કરીએ, આમાં આવું કરીએ, આ એક્ટરનું આવું છે, આ એક્ટરનું આવું છે, અને એમને આખી ફિલ્મ પચાસ વાર જોઈ લીધી છે.
hmm એ વિઝ્યુઅલાઇઝ કરેલી છે, right
ને એસ્પેશિયલી, હા, especially writer directors, એટલે એમના માટે I have a huge respect કે રાઇટર ડિરેક્ટર એકદમ કોરા પેજથી લખવાનું ચાલુ કરે એક વાર્તા અને એ આખી ફિલ્મ પહેલાં તો બનાવે, મનમાં બનાવે, પેજ પર લખે અને પછી he goes on set and he makes the film he imagined.
right
એટલે એ વસ્તુ છે ને, એટલે એમાં પછી તમે એઝ એન એક્ટર આવી અને એમનું વિઝનને બ્રેક ના કરવું જોઈએ.
hmm right
You can you can help him કે આનાથી વધારે એમને જે ઇમેજિન કર્યું એનાથી વધારે તમે કંઈક સારું આપતા હો તો he'll be more than happy કે યાર, પણ હવે તમે તમારી રીતે કે ના યાર, આ નહીં, આ કરવું છે, તો it's wrong.
right right Who are you to tell?
હા, who are you to tell?
Right.
એટલે એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે એક્ટિંગમાં.
Hmm hmm.